નમસ્કાર, જય ગિરનારી મિત્રો. આપણે આજે આવી ગયા છે વેરાવળ શહેરની અંદર, સોમનાથ વેરાવળની અંદર, સાંઈ પરોઠા હાઉસની અંદર, ઇન્ડિયન રેયોન ફેક્ટરીથી એકદમ નજીક, રોડ ટચ, જ્યાં તમને ફક્ત નેવું રૂપિયાની અંદર શુદ્ધ ગુજરાતી થાળી અનલિમિટેડ આપવામાં આવે છે. આવો આપણે મુલાકાત લઈએ સાંઈ રેસ્ટોરન્ટની. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાની ગરમા ગરમ રોટલી અહીં તમને તાજી ઉતારીને આપવામાં આવે છે. બે પ્રકારના શાક, દાળ, ડુંગળી, સંભારો, બેસવા માટેની નાની એવી સરસ મજાની જગ્યા અને ગરમા ગરમ તાજી રોટલી. આવો એટલે ગરમા ગરમ તમને તાજી રોટલી અનલિમિટેડ ખવડાવવામાં આવે છે. સસ્તું, સારું અને શુદ્ધ ખાવાનું તમને અહીં સાંઈ પરોઠા હાઉસની અંદર, ઇન્ડિયન રિયોનની સામે એક્ઝેક્ટ. બાકીની ડિટેલ તમને ડિસ્ક્રિપ્શન લિંકની અંદર પ્રોવાઈડ કરવામાં આવશે. તો સસ્તું અને સારું ભોજન જોતું હોય, વેરાવળમાં આવો અથવા વેરાવળમાં રહેતા હોય તો ગમે ત્યારે ઇન્ડિયન રેયોન ફેક્ટરીની સામે સાંઈ પરોઠા હાઉસની ચોક્કસ મુલાકાત લ્યો. ઓકે, તો મિત્રો, આપણે જોઈએ અહીંયા અલગ અલગ પ્રકારની ઘણી બધી વેરાયટી સાંઈ પરોઠાની અંદર. આ શું છે કાકા?
મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી.
દાળ ફ્રાય.
દાલ ફ્રાય,
સેવ ટમેટા.
સેવ ટમેટા,
ઓળો.
રીંગણાનો ઓળો,
દાળ ભાત.
દાળ ભાત. આ શું છે?
ઢોકળી.
ઢોકળી. આમાં ઘણી બધી વેરાયટી અહીં તમને ગુજરાતી થાળીની અંદર મળી જશે. અને કાકા, એનું ટાઈમ ટેબલ શું છે?
બારથી ત્રણ.
સવારના ટાઈમમાં બાર, બપોરે બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી અને બપોર પછી
બાર વાગ્યાથી લઈ ત્રણ. સાતથી આઠ, નવ, દસ, સાડા દસ.
ઓકે, સવારના ટાઈમની અંદર કોઈને જમવું હોય તો બારથી ત્રણ વાગ્યા સુધી તમને અહીંયા ગરમા ગરમ તાજું જમવાનું મળી જશે અને સાંજના ટાઈમે સાંજે સાતથી
સાડા દસ.
સાતથી સાડા દસ. અને જરાક અહીંનું એડ્રેસ અમારા દર્શકોને સમજાવો કે તમારું સાંઈ પરોઠા હાઉસ કઈ જગ્યાએ છે?
મીનાક્ષી હોટલ, વુડલેન્ડ હોટલની બાજુમાં.
મીનાક્ષ મીનાક્ષી હોટલ,
વુડલેન્ડ હોટલની બાજુમાં, રેયોન ગેટની સામે.
વુડલેન્ડ હોટલની બાજુમાં, ઇન્ડિયન રેયોન ગેટની સામે, વેરાવળ જુનાગઢ હાઈવે ઉપર. ઓકે, તો મિત્રો, કોઈ પણ વ્યક્તિને સારું, શુદ્ધ અને તાજું જમવાનું જોતું હોય તો ફક્ત નેવું રૂપિયાની અંદર અનલિમિટેડ ગુજરાતી થાળી સાંઈ પરોઠા હાઉસની અંદર તમને મળી જશે. તો ચોક્કસથી તમે મુલાકાત લ્યો સાંઈ પરોઠા હાઉસની. જય સોમનાથ.